કે હવે રોટી વ્યવહાર તો છે પણ બેટી વ્યવહાર પણ થાય તો સોનામાં સુગંધ ભળે.
હા હા. હમ હમ માટે.
સમાજ છે ને ભગવાન દ્વારકાધીશથી ખૂબ જ નજીક છે, કેમ કે ભગવાન કાળિયો ઠાકર છે ને અમારી સાથે એને ગાયો ચરાવેલી છે.
હમ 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 હમ
તો અમારામાં તો એ છે જ નહીં, અમારા ક્યાંય દાખલો નથી કે અમારા ભરવાડ સમાજના માવતર છે એ વૃદ્ધાશ્રમમાં હોય.
હમ. હા હા હા.
પરંપરા જળવાઈ રહે, આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એ માટે અમારા સમાજના આગેવાનોના રૂપે જ્યાં જ્યાં જરૂર પડશે એવા બધા અમે કાર્યક્રમો આપશું.
હમ. હા.
અમારા સમાજમાં ડૉક્ટરો છે, વકીલો છે, એન્જિનિયરો છે અને ઘણા બધા સારા બિઝનેસમેનો પણ છે.
હમ. હા. હમ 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 હમ.
એટલે હવે એનું કારણ છે કે શિક્ષણ સંતો દ્વારા પણ આની પહેલ કરવામાં આવે અને અમારા સામાજિક જ્યાં જ્યાં કાર્યક્રમો થાય તેની આમાં પહેલ અમે કરશું અને આ બધા આ કાર્યક્રમ આગળ વધે.
હા. હમ હમ
એ આપણા જે દેશની જે સ્થિતિ છે એને જો વધુ મજબૂત બનાવવી હોય તો સમગ્ર જે જ્ઞાતિઓ હોય, સમાજો છે, બધાએ જોડાવવું પડશે, એક થવું પડશે.
હમ હમ. વિવિધતામાં એકતાના સૂત્રના તાતણે બંધાયેલી આપણી આ ભૂમિકા સદા ઉજળી રહી છે. અનેક સમાજો વસે છે અને દરેક સમાજોની પોતાની અનન્ય અને બેજોડ જે છે તે ખાસિયતો છે. અને એમાં પણ જો ખાસ કરીને ભરવાડ સમાજની વાત કરવામાં આવે તો એક એવો સમાજ છે જે પશુપાલન સાથે જોડાયેલો છે. તેમનો પશુ પ્રેમ છે તે બેજોડ અને અનન્ય છે અને આ સમાજની અનેક ખાસિયતો છે. ત્યારે ભરવાડ સમાજ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે નાના ભાઈ અને મોટા ભાઈ જે બે ભાગ પડેલા છે તેના દ્વારા હવે જે છે બેટી વ્યવહાર કરવામાં આવશે, તમામ પ્રકારના વ્યવહારો કરવામાં આવશે. ત્યારે ચર્ચાને લઈને આપણી સાથે વાત કરવા માટે ભરવાડ સમાજના અગ્રણી એવા Rajubhai Junja આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. રાજુભાઈ, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. શું કહેશો રાજુભાઈ કે જે નિર્ણય લેવામાં આવ્યો છે, સૌપ્રથમ તો નિર્ણય શું છે?
નમસ્કાર. ખાસ કરીને વાત કરીએ તો નાનાભાઈ ભરવાડ ને મોટાભાઈ ભરવાડ એક મગની બે ફાડ છે.
હમ. હા.
કેમ કે આપણે બીજી અધર જ્ઞાતિમાં જોઈએ છે કે લેવાને કડવા, ચુવાડી અને કોળીના હોય, તળપદાના હોય છે.
હમ. હા હા હા. હા હા હા. તળપદા. હમ હમ હમ
એમ એક આજથી 10 વર્ષ પહેલાંની વાત કરીએ તો અમદાવાદ ખાતે અમારે સંમેલન મળેલ હતું અને એમાં આ પ્રકારની ચર્ચા થઈ હતી કે હવે રોટી વ્યવહાર તો છે પણ બેટી વ્યવહાર પણ થાય તો સોનામાં સુગંધ ભળે.
હમ હમ. હા હા. હમ હમ
એટલે ત્યારે પણ એ સમય અનુકૂળ નહોતો અને હવે સમયની માંગ છે કે ભાઈ આ સમયમાં બધાએ હવે એક થવું જરૂરી છે સાંપ્રત સમાજ સમયમાં.
હમ. વાહ. હમ હમ. હા.
એટલા માટે હમણાં જ તાજેતરમાં જ કર્ણાવતી ખાતે જે અમારા નાના ભાઈ અને મોટા ભાઈ બે સમાજ વચ્ચેના બેટી વ્યવહાર થયા, દીકરી દીકરીના વ્યવહારો થયા, એ આવકાર્ય છે.
હમ હમ હમ
અને હવે નાના ભાઈ મોટા ભાઈ ભરવાડ ભૂલી અને ખાલી ભરવાડ છે એવું કરી અને દીકરીના રોટી બેટીના વ્યવહારો આગળ વધારવામાં આવે તો અત્યારે સમયની માંગ છે અને આ જરૂરી છે.
હમ હમ હમ. રાજુભાઈ, ખાસ કરીને વાત કરીએ તો આપણે ત્યાં અનેક જ્ઞાતિઓ છે, અનેક સમાજો છે, એમાં પણ પેટા સમાજ હોય છે. એ ખાસ કરીને જે ભરવાડ સમાજ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે હવેથી રોટી બેટીના વ્યવહાર થશે, તો એનાથી શું ફાયદો થશે? ભરવાડ સમાજને શું ફાયદો થશે?
એક તો એક કે ધારો કે અમારા સમાજની દીકરી છે, અધર સમાજમાં, બીજા સમાજમાં ક્યાંય જાય એના કરતાં આપણા જ સમાજની દીકરી છે અને આપણા સમાજમાં જ જો એના વ્યવહારો થાય તો એ એનું જે બધા સમય છે એક જેનિન એક હોય, ધારો કે આપણું સમાજ છે, અમારો ભરવાડ સમાજની વાત કરીએ તો એના જે ગુણો છે, એના જે એની આમ આગેથી જે હાલ્યા આવતી છે પરંપરાઓ, એ બધી જળવાઈ રહે છે.
હા. હમ હમ. હા. હમ. હા. હમ. હા. હમ. હા. હમ. હા. હમ.
એટલે આ જો ભરવાડ સમાજના દીકરા દીકરીના લગ્ન નાના ભાઈને મોટા ભાઈ વચ્ચે થાય તો એ જે જેનેટિક જે ગુણો છે એ બધા જળવાઈ રહે.
હમ. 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 રાજુભાઈ, આ નિર્ણય ક્યારે લેવામાં આવ્યો અને કેટલા સમયથી આ નિર્ણયની ચર્ચાઓ થઈ રહી હતી, એને લઈને શું કહેશો?
ચર્ચાઓ તો મેં તમને વાત કરી 10 વર્ષ પહેલાંથી અમારે આ વાત થઈ છે. જ્યારે જ્યારે મેળા મેળાવડો થાય, જ્યારે અમારા સમાજના કાર્યક્રમો થાય, સમૂહ લગ્નો હોય, ત્યારે આ એક જ વાતને દોહરાવવામાં આવે.
હમ. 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 હમ.
અમારા સંતો મહંતો પણ આમાં સમાજ આ જે પગલું છે એમાં સહમત છે અને હજી પણ સંતો દ્વારા પણ આની પહેલ કરવામાં આવે અને અમારા સામાજિક જ્યાં જ્યાં કાર્યક્રમો થાય તેની આમાં પહેલ અમે કરશું અને આ બધે આ કાર્યક્રમ આગળ વધે અને એવું જરૂરી છે.
હમ. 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 હમ.
અને ખાસ કરીને જોઈએ તો આ જે લગ્ન એરેન્જ marriage હમણાં જ થયા, બાકી મારી પાસે હું સમાજના કાર્યોમાં જોડાયેલો છું તો અગાઉ 10થી 15 એવા કેસ એવા છે કે જે દીકરા દીકરીએ લવ marriage કર્યા હોય.
હા. હા. હમ. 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 હમ.
કેમ કે અત્યારેનો સમાજ એવો છે કે એ દીકરો ને દીકરી અત્યારે શિક્ષણનું મહત્ત્વ વધ્યું છે, શિક્ષણ આવ્યું છે, એટલે એ એનો નિર્ણય લેવામાં સક્ષમ છે, એ પોતે વિચારી શકે છે કે મારે શું કરવું.
હા. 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 હમ. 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 હમ.
એટલે ભરવાડ નાના ભાઈ અને મોટા ભાઈ ભરવાડ વચ્ચે લવ marriage ઘણા બધા થયા છે, તો હવે એરેન્જ marriage થાય તો એ સોનામાં સુગંધ ભળે અને બહુ સારું પગલું છે.
હમ. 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 રાજુભાઈ, શું કહેશો કે તમે તો સમાજના પણ અનેક લોકો સાથે જોડાયેલા છો, તો લોકોની આ જ્યારથી આ નિર્ણય આવ્યો ત્યારે લોકોની શું પ્રતિક્રિયા આવી, લોકોને કેવું લાગ્યું?
હા, બધાના જે જ્યાં જ્યાં અમારા સમાજના લોકો ભેગા થઈને મળે એમ જ છે કે બહુ સારો નિર્ણય છે, બહુ સારું કર્યું, આવું થવું જ જોઈએ.
હમ. હમ.
બધાને આ નિર્ણયને આવકારે છે અને સંતો મહંતોને પણ આ અંગે પહેલ કરશે અને સંતો મહંતો પણ આહ્વાન કરશે કે આ દિશામાં આગળ વધીએ અને આપણે નેક તો છીએ પણ એક બની અને આ જે પરંપરા છે એને આગળ ધપાવીએ.
હમ. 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 રાજુભાઈ, ખાસ કરીને આપણે જોઈએ તો જે ભરવાડ સમાજ છે તે પશુ પ્રેમ સાથે જોડાયેલો છે, તેનું જે મુખ છે તેના પર ભોળપણના ગુણો નીતરતા હોય છે. પણ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો શિક્ષણ છે તેને લઈને આગામી સમયમાં શું શું કાર્યો થઈ રહ્યા છે? તમે જોડાયેલા છો, આ સામાજિક અગ્રણી છો એટલા માટે.
હા હા, અમારો સમાજ છે ને ભગવાન દ્વારકાધીશથી ખૂબ જ નજીક છે.
હમ.
કેમ કે ભગવાન કાળિયો ઠાકર છે ને અમારી સાથે એને ગાયો ચરાવેલી છે વર્ષો પહેલાં, 5000 વર્ષ પહેલાંની વાત કરીએ ત્યારથી અમારો એક નાતો એની સાથે જોડાયેલો છે.
હમ. હા. હા. હમ. હમ.
એટલે એક તો ભોળપણ છે અને બીજું કે એક આમ અમારો સમાજ છે ને નીતિમત્તાને વરેલો છે, એની સિવાય ગમે એ સમાજ ટ્રસ્ટ કરી શકે, કેમ કે એમાં બહુ ન આવી શકે.
હમ. હા. હા. હમ. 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 હા.
અને બીજી વાત કરીએ તો શિક્ષણનું પ્રમાણ ધીમે દિવસે દિવસે વધતું જાય છે.
હમ.
અમારા સમાજમાં ડૉક્ટરો છે, વકીલો છે, એન્જિનિયરો છે અને ઘણા બધા સારા બિઝનેસમેનો પણ છે.
હા. હમ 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 હમ
એટલે હવે એનું કારણ છે કે શિક્ષણ, જે શિક્ષણ હોય એ આપણે જોઈએ છે કે બીજા ઘણા બધા સમાજોમાં શિક્ષણ આવ્યું તો એનો ઘણો બધો ગ્રોથ થયો, એમ અમારા સમાજનો પણ ઘણો બધો ગ્રોથ થયો છે.
હા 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 હા. હમ હમ
અને હજી પણ શિક્ષણ માટે અમે વધુમાં વધુ શિક્ષણ બાળકો લે એના માટેના પ્રયત્નો હોય છે.
હા. હમ
જીપીએસસી, યુપીએસસીની પરીક્ષાઓ હોય, પોલીસ ભરતી હોય, ક્લાર્કની ભરતી હોય, એના માટેના અમે સેમિનારો રાખતા હોય છે.
હમ હા.
એને માર્ગદર્શન પૂરતું મળી રહે એના માટે વ્યવસ્થા જમવાથી માંડી ને બધી અમે કરતા હોય છે.
હમ હમ હમ
ક્યાંય પણ સેન્ટરોમાં હોય, જામનગર હોય, રાજકોટ હોય, એટલે સૌરાષ્ટ્ર આખા ગુજરાતમાં જ્યાં જ્યાં કાર્યક્રમો થાય ત્યાં અમારા સમાજ દ્વારા આવી વ્યવસ્થાઓ કરવામાં આવે છે કે જેથી એને પોતાને પ્રોત્સાહન મળી શકે, એને હૂંફ મળે અને એ એની દિશામાં આગળ વધી શકે.
હમ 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 હમ. રાજુભાઈ, એ આપણે એક સામાજિક પરિપ્રેક્ષ્યથી જોઈએ કે ન માત્ર ભરવાડ સમાજ, પરંતુ આપણે જોઈએ તો ઘણી બધી આપણે ત્યાં જ્ઞાતિઓ છે, તેમાં પેટા જ્ઞાતિઓ છે. તો હવે આગામી સમયમાં એક બધી જ્ઞાતિઓને એક થવું કેટલું જરૂરી છે? કારણ કે ધીરે ધીરે જો ભાગ પડતા જશે તો પછી દરેક જ્ઞાતિઓ જે છે તે અલગ અલગ થતી જશે. તો એક થવું કેટલું જરૂરી છે એને સામાજિક દ્રષ્ટિએથી આપણે જોઈએ તો?
જેમ પરિવારો વિખાતા જાય છે એમ જ્ઞાતિઓમાંથી પેટા જ્ઞાતિઓ પણ ઘણી બધી વધી ગઈ છે.
હમ હા. હમ હમ
એ બધી જ્ઞાતિઓએ એક સ્ટેજ પર આવવું જોશે, એક ટેબલ ઉપર આવવું જોશે, કેમ કે અત્યારે સમયની માંગ છે.
હમ હમ હમ
જે વર્તમાન સાંપ્રત સમયની વાત કરીએ તો અત્યારે આપણા વિદ્રોહીઓ, વિદેશીઓમાં ઘણા બધા આપણે જોઈએ છે કે આપણા જે દેશની જે સ્થિતિ છે એને જો વધુ મજબૂત બનાવવી હોય તો સમગ્ર જે જ્ઞાતિઓ હોય, સમાજો છે, બધાએ જોડાવવું પડશે, એક થવું પડશે અને એક મંચ ઉપર બધાએ આવવું પડશે, તો જ આપણે વિદ્રોહીઓનો સામનો કરી શકશું.
હમ હા હા હા. હમ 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 હમ. રાજુભાઈ, ખાસ કરીને જે તમે વાત કરી કે જે પહેલી વખત જે છે તે એક લગ્ન અરેન્જ મેરેજ પણ કરવામાં આવ્યા છે અને ત્યાંથી પહેલ શરૂ કરવામાં આવી છે, તો હવે આગામી સમયમાં આને જે તમે જે નિર્ણય લીધો છે એને અમલ કરવા માટે શું શું કાર્યો કરવામાં આવશે?
ખાસ કરીને જોઈએ તો અહીં જે રાજકોટમાં અને સૌરાષ્ટ્રમાં જે અલગ અલગ સમૂહ લગ્નો થાય છે, અમારે નાના ભાઈને મોટા ભાઈને અલગ અલગ થાય છે, એ સમૂહ લગ્નો એક થાય.
હમ હા. હમ હમ
ધાર્મિક કાર્યક્રમો થતા હોય છે. હમણાં જ આપણે બાવળિયાળી એક બહુ મોટો બધો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, એમાં પણ રામબાપુ છે અમારા મહંત છે ત્યાંના, એને આવી અપીલ કરી છે કે આપણે બધા એક થઈ અને એક વધુ મજબૂત બનીએ.
હમ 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 હમ
એટલે આના માટે આ દિશામાં અમે આગળ વધશું. જ્યાં જ્યાં આવા કાર્યક્રમો થશે, સમૂહ લગ્ન છે, બીજા ઘણા બધા કાર્યક્રમો હોય, શિક્ષણના કાર્યક્રમો હોય, તો અમે સાથે હોઈએ જ છીએ બધા.
હમ હમ હમ
પણ જ્યાં જ્યાં અલગ પડતા હોય ત્યાં પાછા હવે એક થઈ અને આ દિશામાં વધુ આગળ વધીએ.
હમ હમ હમ. રાજુભાઈ, આપણે જોઈએ તો જે અમદાવાદમાં તમે નિર્ણય લીધો છે અને સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને ભરવાડ સમાજના જે મોટા ભાગના વિસ્તારો આપણને જોવા મળે છે, તો ત્યાં સુધી પણ વાત લઈ જવાની જરૂરી રહેશે અને લોકોમાં પણ આને લઈને હવે જાગૃતિ લાવવી જરૂરી છે, તો એને લઈને શું કરવામાં આવશે?
ખાસ કરીને જ્યારે સામાજિક પહેલાં શરૂઆત તો સામાજિક ક્ષેત્રથી કરવી પડે કે સામાજિક આપણે એકતા જાળવીએ અને એક બનીએ તો પછી રાજકીય ક્ષેત્રમાં અને બીજી બધી ઘણી બાબતોમાં આપણે એનો ફાયદો મળે છે.
હા હા. હમ હમ હમ
તો એના માટેનું એક પ્લેટફોર્મ છે કે સમાજ એક થાય, સમાજમાં એકતા આવે.
હમ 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 હમ
એકતા આવ્યા પછી આ જે બધા દૂષણો છે એ બધા દૂષણો દૂર થાય.
હમ
અત્યારે જે યંગ જનરેશનમાં નાની મોટી જે કંઈ વ્યસનો છે એ બધા દૂર થાય, એમાં શિક્ષણનું પ્રમાણ વધે, દીકરા દીકરીઓ એકબીજા બીજી બહાર જતા હોય, બીજા સમાજમાં દીકરીઓ જતી હોય કે દીકરાના લગ્ન થતા હોય તો એ અટકે અને આપણું જે છે એ આપણું જળવાઈ રહે, આપણી પરંપરા જળવાઈ રહે, આપણી સંસ્કૃતિ જળવાઈ રહે.
હમ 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 હા.
એ માટે અમારા સમાજના આગેવાનોના રૂપે જ્યાં જ્યાં અમે જરૂર પડશે એવા બધા અમે કાર્યક્રમો આપશું અને આગળ દિશામાં અમે આગળ વધશું.
હમ હમ રાજુભાઈ, આપણે જોઈએ તો ભરવાડ સમાજે જે દાખલો બેસાડ્યો છે અન્ય સમાજ માટે પણ પ્રેરણારૂપ છે. જે પ્રકારે નિર્ણય લેવામાં આવ્યો છે, તો અન્ય કયા કયા નિર્ણયો છે તેના વિશે અત્યારે તમે વિચારી રહ્યો છે, ખાસ કરીને સમાજના ઉત્થાન માટે, ભરવાડ સમાજના ઉત્થાન માટે?
ખાસ કરીને એક અમારે ભરવાડ સમાજની વાત કરીએ ને તો એક મહત્ત્વનું પાસું એ છે કે ગમે એવો નબળી પરિસ્થિતિ હશે તો એનું માવતર છે ને કે વૃદ્ધાશ્રમમાં ન હોય.
હમ હમ
તો હું એક આપના વાત ગુજરાતીના માધ્યમથી એક બીજા સમાજને પણ એ કહેવા માગું છું કે તમારા જ માવતરે તમને નાનાથી મોટા કર્યા, ભણાવ્યા ગણાવ્યા, ઉછેર કર્યો અને પછી જો તમે એને તરછોડી દો તો એ બહુ મોટી ગંભીર ભૂલ એ સંતાનોની કહેવાય.
હમ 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 હમ
તો અમારામાં તો એ છે જ નહીં, અમારા ક્યાંય દાખલો નથી કે અમારા ભરવાડ સમાજના માવતર છે એ વૃદ્ધાશ્રમમાં હોય.
હમ હા હા હા.
વૃદ્ધાશ્રમો બંધ થવા જોઈએ, વૃદ્ધાશ્રમો ખીલવા ન જોઈએ, એનો વ્યાપક એનો ન થવો, વ્યાપક ન બનવા જોઈએ.
હમ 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 હમ
તો હું એ પણ એક મેસેજ આપું છું કે તમારા માવતરને સાચવો તમે અને વૃદ્ધાશ્રમો એક બંધ થવા જોઈએ.
હમ હમ હમ
અને બીજું કે જે એજ્યુકેશન છે, વધુમાં વધુ એજ્યુકેશન સમાજમાં આવે તો જે સમાજમાં વધુ એજ્યુકેશન આવ્યું છે એ સમાજની ઉન્નતિ થઈ જ છે.
હમ હમ હમ
તો એજ્યુકેશન આવે તો એ સમાજનો વિકાસ થાય અને બીજું અલગ અલગ વાડાઓમાં વહેંચાયેલા છે એ બધા એક થાય, વ્યસનોથી મુક્ત થાય અને સમૃદ્ધ સમાજ બનાવીએ એવી અમારી નેમ છે.
હમ હા. હમ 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 આવા બીજા કયા કયા નિર્ણયો છે સમાજના? અત્યારે જે સમાજના ઉત્થાન માટે નિર્ણય લીધો છે એવા બીજા કયા કયા નિર્ણયો તમે અત્યારે વિચારી રહ્યા છો?
એ નિર્ણયોમાં તો અમારે ખાસ કરીને અમે અત્યારે શિક્ષણ ઉપર વધારે મહત્ત્વ આપી રહ્યા છીએ કે છોકરાઓ ભણે એના માટેની છાત્રાલયો વ્યવસ્થા, દીકરીઓ કન્યા કેળવણી માટેના જ્યાં નથી, અમુક ઘણા બધા સેન્ટરોમાં છે, રાજકોટમાં છે, અમદાવાદમાં છે, એ બધા સેન્ટરોમાં છે, પણ જ્યાં સેન્ટરોમાં નથી ત્યાં ખાસ કરીને દીકરીઓના એના કન્યા કેળવણી માટેના છાત્રાલયો ઊભા થાય, એને કન્યા કેળવણી માટે પ્રોત્સાહન મળે અને જો ભણેલી દીકરીઓ હશે તો સામે દીકરાઓને પણ ભણાવવો જોઈએ.
હમ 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 હમ
તો દીકરી દીકરી ભણેલા હશે તો એનો જે પરિવાર છે એ વધુ એજ્યુકેટેડ બનશે, એટલે એના માટે એ દિશામાં આગળ વધી રહ્યા છે.
હમ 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 તો રાજુભાઈ, નિર્ણય લીધો છે તે સમાજે પણ સ્વીકાર્યો છે બે હાથે?
હા, 100% સ્વીકાર, બધાને સ્વીકાર્ય છે અને હવે સમયની માંગ છે, એટલે આ બધાએ ન સ્વીકારતો એ લોકોએ પણ સ્વીકારવું જ પડશે.
હમ હમ તો રાજુભાઈ, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા રાજુભાઈ, અને રાજુભાઈએ જે રીતે વાત કરી કે જે ભરવાડ સમાજ છે તેના દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે કે આગામી સમયમાં નાના નાના ભાઈ અને મોટા ભાઈના જે વ્યવહાર છે તે હવે રોટીથી આગળ વધીને બેટીના વ્યવહાર પણ શરૂ કરવામાં આવ્યા છે અને અન્ય સમાજો માટે પણ દાખલારૂપ કહી શકાય તે રીતે તેમને વાત કરી. અને અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.